અચ્છા, કોર્પોરેશનમાં તમે અવારનવાર રજૂઆતો કરો છો પણ કોઈ સાંભળતું નથી.
સાંભળતું નહીં.
અચ્છા, તમે અહીંના જે પ્રજાના પ્રતિનિધિ કહેવાય એવા કોર્પોરેટરોને કોઈને જાણ કરી છે ખરા?
કેટલી વાર કરી છે સાહેબ, રૂબરૂ બી ગયા છે.
કયા કોર્પોરેટરનો મળે તમે?
અહીંયા મ્યુનિસિપાલિટી 200 મીટરના અંતર જ છે નારોલ ગામમાં, ત્યાં આગળ ઓફિસ છે. રૂબરૂ કેટલી વાર ગયા છે પણ કોઈ કાને લેતું નહીં. હા, મોકલી દેશું એમ કે છે પણ કોઈ એક્શન લેતું નથી.
કોર્પોરેટર બી સાંભળતા નથી.
નથી સાંભળતા. અહીંયા કેટલું પાણી ભરાઈ જાય છે, નાના નાના છોકરા, મચ્છરો.
નથી
અત્યારે ઓલો ચાંદીપુરા વાયરસ મચ્છર આવ્યા છે, એ કરડી જાય તો એનો જવાબદાર કોણ? નથી પાવડર છાંટવા આવતા કે નથી કઈ દવા.
અચ્છા, જે આ કચરો કે સફાઈ કરવાવાળા નિયમિત આવે છે ખરા?
આવે પણ સાહેબ કેવું છે, એક દાડા આવે, બે દાડા ના આવે, ચાર દાડા આવે, પાંચ દાડા ના આવે, એવું કોઈ આમ રેગ્યુલર નથી આવતા.
લાલ લેવાડી ચાલે છે.
બરાબર.
અચ્છા, આ રસ્તાની સ્થિતિ કેટલા વર્ષથી આવી છે?
આ ખાસો 4-5 વર્ષ થયા, 5-6 વર્ષ થયા સાહેબ.
5-6 વર્ષથી આ સ્થિતિ છે, રસ્તો બનાવવામાં આવતો નથી.
નથી આવતો. કેટલા વર્ષથી આવવાનું પાણી ભરાઈ રહે, ગટરે કેટલી વાર ઉભું રહી જાય છે, તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે પાણી ભરાયેલું જ છે.
અચ્છા, ગટર જે મતલબ કે ડિસલ્ટિંગના કામ, જે ગટર સાફ સફાઈના જે દાવા કરવામાં આવે છે, તો અહીંયા એ કામ નથી થતું?
નથી, નથી.
તમારું નામ શું છે? ભીખીબેન, તમે આ જે સ્થિતિ છે તમારા વિસ્તારની એ બાબતે શું કહેશો?
કોઈ સાફ કરવા આવતું નહીં, બહુ ગંદકી છે અમારી બાજુ.
અધિકારીઓ બી સાંભળતા નથી?
કોઈ નહીં સાંભળતું.
કોર્પોરેટરો?
કોઈ બી નહીં.
કોઈ નહીં. રજૂઆત કરો છો ખરા તમે?
હા, જઈએ છીએ, કોઠારમાં જઈએ છીએ તો આવી છીએ, આવી વખતે કરીને કાઢી મૂકી છે. આ થઈ જાય છે, કોઈ સાંભળતું નહીં અમારું.
અચ્છા, આ જે સ્થિતિ છે રોડ રસ્તાની આવીને આવી કેટલા વર્ષો?
આવીને આવી કેટલા વર્ષોથી છે.
કેટલા વર્ષોથી છે? અને જે પ્રશાસન તો કહે છે કે ભાઈ રસ્તા બધા બનાવવામાં આવે છે અને બધી સુવિધાઓ આપવામાં આવે છે, ઘેર ઘેર પાણી, ગંદકી સફાઈ થાય છે, આ બધું કહેવામાં આવે છે, પણ જે તમારા ત્યાંના દ્રશ્ય છે એ તો એના પોલ ઉઘાડે છે, તો એ બાબતે તમારું શું કહેવું છે?
કોઈ દવા ના મૂકે, કાંઈ ના મૂકે.
અને આ જે
અમારા છોકરાઓ માંદા થાય, અમારું કોઈ સાંભળે નહીં, શું કરીએ? કે ઝૂંપડપટ્ટી વાળાને તો કોઈ ધ્યાન જ નહીં લેતા.
તમારા ટેક્સ બિલ આવે છે?
હા, લાઇટ બિલ આવે છે ને.
અને અચ્છા, અહીંયા તમારે અહીંયા કચેરી કેટલું દૂર છે સરકારી કોર્પોરેશન?
વેરો બી ભરીએ છીએ. હા, 10 કિલોમીટર છે. હા, આ રોડની ઓલી બાજુ.
200 મીટર કયો.
200.
હવે તમે જોઈ શકો છો, અમદાવાદ અને રાજ્ય સરકાર જે પ્રકારના છેવાડાના માનવીના વિકાસની વાતો કરે છે, ત્યારે નારોલ સબ ઝોનલ કચેરીથી માત્ર 100-200 મીટરના અંતરે જે ગરીબ વસ્તી આવેલી છે, જે લગભગ આઝાદી સમયથી વસી રહે છે, અને એ લોકોની સ્થિતિ શું છે? હવે શહેરમાં ચાંદીપુરમ રોગની જે બૂમ પડી છે અને નાના બાળકો માટે ઘાતક કહેવામાં આવ્યો છે, અને ચોમાસામાં પાણીજન્ય રોગચાળો જેમ કે ઝેરી મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, એવા કમળો છે, બધા પાણીજન્ય રોગચાળા બી માથું ઉચકતા હોય છે, ત્યારે આ જે સ્થિતિ છે.
તમે રોજ આ રસ્તાનો ઉપયોગ કરો છો?
રોજ.
રોજ. તમારે ક્યાં રહેવાનું?
જ્યોતિનગર.
જ્યોતિનગરમાં. અચ્છા, કેટલા વર્ષથી આ રસ્તાની આ સ્થિતિ છે?
વર્ષોથી આવીને આવી.
વર્ષોથી આવીને આવી છે. એટલે મતલબ કે કોઈ રસ્તા નથી બનતા?
કશું જ નહીં.
નથી ગટર સીલ?
કશું જ નહીં. સેમ આ જ પોઝિશન હોય છે બારે માસ.
બારે માસ.
બારે માસ સેમ આ જ પોઝિશન હોય છે.
હવે તમે જોઈ શકો છો, આ એક રાહદારી છે અને રિક્ષા લઈને નીકળ્યા છે અને એમનું અમે નિવેદન લીધું કે 365 દિવસ આ સ્થિતિ હોય છે અને ડિસલ્ટિંગના જે કામની વાતો કરવામાં આવે છે એ માત્ર કાગળ ઉપર થાય છે અને એ વસ્તુ હકીકત પુરવાર થઈ રહી છે. જે પ્રકારના પાણી જાહેર માર્ગ ઉપર ભરાયેલા છે અને તમે આ ગંદકી બી જોઈ શકો છો, કેટલી વ્યાપક ગંદકી છે. હવે ડોર ટુ ડોરની ગાડીઓ અને જે હવે તમે જો આમાં કેટલી માખીનો ઉપદ્રવ થયો છે અને માખી આટલી બધી છે તો આ અહીંયા મચ્છર બી એટલા પ્રમાણમાં છે, બરાબર? હવે આમ નાગરિકનું કોણ, આપણું કોણ, એવા સવાલો અહીંયા કેટલાય ઊભા થઈ રહ્યા છે. બોલો, આપનું શું કહેવું છે?
હું સાહેબ એટલું કહું છું કે ચારે બાજુ મારા ગટરો બહુ ભરાય છે અને સાફ કરવાનું કહે છે ને તો મહિનાથી અઠવાડિયાથી આવતા નહીં. રોજ કે આવી ગઈ આવી ગઈ એમ જ કહે છે.
તમે અચ્છા અહીંયા જ રહો છો, નારોલમાં જ રહો?
અહીંયા સરણ્યાવાસમાં જ.
સરાણીવાસમાં જ રહો છો.
હા.
એટલે મતલબ કે તમે કમ્પ્લેન કરો એનું કોઈ નિરાકરણ આવતું નથી?
નિર્ણય આવતું નહીં. રોજ જઈએ છે, રોજ કે સાહેબ કે આવે છે, આજે આવશે કાલે આવશે, પણ એમ કરીને આખો મહિનો નીકળી જાય છે.
અચ્છા, કોર્પોરેટરોને રજૂઆત કરો છો તમે?
હા, રજૂઆત પૂરી અરજી કરી છે.
કોર્પોરેટરો બી સાંભળતા નથી?
કોઈ નહીં સાંભળતું.
આવું નવું રહે સાહેબ.
આવું નવું રહે છે. તમે આ તો આવીનું છે, અંદર તમે જુઓ ને તમે અંદર જઈ નાખો.
અંદર બી એવી સ્થિતિ છે.
હા, એટલી ગટરો બી છે પણ એટલું બધું પાણી નીકળે ને ગંદુ ગંદુ, તો પણ ખાવાનું બી ક્યાં અમારે?
હવે તમે જે રીતને આ લોકો રજૂઆતો કરી રહ્યા છે એ પ્રમાણે જે રેસિડેન્સ, મતલબ કે જે અંદર વસાહત છે એની અંદર જે ગટરો ઉભરાય છે, હવે ગટર ઉભરાય એટલે એમાં મળ મૂત્ર બધું જ બહાર આવે. હવે એ કેટલું બધું ગંધ વાસ મારતું હોય, હવે કેટલી નરકાગાર જે સ્થિતિ કરે એના કરતાંય ખરાબ હાલત છે.
પાણીની અમારે સાહેબ પાણી આવતું નથી અને મજૂરીએ ધંધે મની જતા રહે તો પાણી 1-1.5 વાગે પાણી આવે સાહેબ, પછી કેવી રીતે પાણી ભરવાનું? અને પાણી ગંદુ બી આવે અને આવે ના આવે, કોક દાડે આવે ને કોક દાડે ના આવે. કારખાનામાં ભરવા જવું પડે અમારે પાણી, બૈરા છોકરા બધાય ભેગું, એ બધી કાટી, પછી આ કચરાની કાટી, પછી કોઈ દવા નહીં નાખતા એ બી પછી 7 વાગે પાણી આવે, પછી બીજી વાર પાણી આવે નહીં.
એટલે 7 વાગે એટલે સવારે આવે કે સાંજે આવે?
સવારમાં આવે.
એટલે ટૂંકમાં સવારે તમને પાણી જે આપવામાં આવે એ આપવામાં આવતું નથી અને બપોરે ગમે ત્યારે મનમરજી આપવામાં આવે અને એ પાણી ગંદુ આવે છે, બરોબર?
પાણી આલતા નથી.
અને જ્યારે અમારે ટેમ હોય ને ત્યારે સાહેબ અમને પાણી આલતા નથી. વગર ટેમનું પાણી આવે સાહેબ તો અમારે મજૂરી ક્યારે જવાનું, ઘરનું કેમ ક્યારે કરવાનું અમારે?
એટલે અહીંયા માત્ર ખાલી આ ગંદકી ને ખાડા એ બધી સમસ્યાઓ નહીં, પણ પાણીના પીવાના પાણીની સમસ્યા બી બહુ ગંભીર છે. અને બિલકુલ સામે જેમ લોકોએ કહ્યું એ પ્રમાણે આ જે ઝાડ દેખાશે એની પાછળ જ નારોલ સબ ઝોનલ કચેરી છે ને ત્યાં મોટા અધિકારીઓ બેસે છે, કોર્પોરેટરો બેસે છે. પણ અહીંયા તમે જો આ જે વસ્તી છે એમની સમસ્યા વૈદના છોકરા ખાટલામાં એવી ને એવી જ છે. માત્ર સરાણીયાવાસમાં જ આ સમસ્યા છે એવું નથી. તમે આ જોઈ શકો છો, આ સાવાડી ગામ આવી ગયું છે, ત્યાં બી કેવી તકલીફ છે, કેટલી ગંદકી છે. સાવાડી ગામ ભરવાડવાસની પાછળના ભાગમાં. સરાણીયાવાસમાં તો સમસ્યા છે જ, પણ ઠેર ઠેર આ બધા દ્રશ્યો તમને લાંભાવાડમાં જોવા મળશે અને એ બી રહેણાંક વિસ્તારમાં. રોગ ગમે તેટલા ઉદ્ભવે, કોર્પોરેશનને ચોક્કસ કામગીરીમાં કોઈ રસ નથી.